નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે ધૂળેટી પર રંગોના હેલ્ધી ટચની, અને આ વાત એટલા માટે કારણ કે ઘણા એવા ઓછા લોકો હશે કે જે લોકોને એ ખ્યાલ હશે કે આ જે રંગો છે કે જેનો ઉપયોગ આપણે ધૂળેટીના સમયે કરતા હોય છે, એકબીજાને રંગ લગાવતા હોય છે અને ક્યાંક મોજ મસ્તીથી આ તહેવારની ઉજવણી કરતા હોય છે. પણ આ જે કલર છે, આ જે રંગો છે, એ રંગો ન માત્ર આ ધૂળેટીના તહેવારમાં મોજ મસ્તી માટે ઉપયોગી છે, પણ તેની સાથે સાથે આરોગ્ય અને સુખની સમૃદ્ધિ માટે પણ આ રંગોનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ વર્ષોથી આ આ જે રંગો છે આ પ્રકારની ઉપચાર પદ્ધતિની સાથે જોડાયેલા છે. આ જે રંગોનો ઉપયોગ કરવામાં આવે છે એ ઉપયોગ ક્યાંક ને ક્યાંક લોકોને, જે લોકોના માનસિક લોકોને માનસિક તણાવ હોય એમની માટે પણ આ ઉપચાર પદ્ધતિમાં ઉપયોગી રહેતા હોય છે, અને એની સાથે સાથે ક્યાંક આરોગ્ય સંબંધિત અમુક સમસ્યાઓ માટે પણ આ રંગોનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે જેને કહેવાય છે રંગોની થેરાપી, સુજોક થેરાપી. આ એક થેરાપી છે કે જે થેરાપીને આપણે સમજવાનો પ્રયાસ કરીશું અને સાથે સાથે આપણે આજે જ્યારે ધૂળેટીનો તહેવાર નજીક આવી રહ્યો છે, જ્યારે આપણે રંગોનો ઉપયોગ કરવાના છે, જ્યારે રંગોની સાથે આપણે ધૂળેટીનો નો તહેવાર મનાવવાના છીએ, ત્યારે આ તહેવાર નિમિત્તે આપણે રંગોને આજે વધુ સમજવાનો પ્રયાસ કરીશું. આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે ક્યાંક ને ક્યાંક આ જે રંગો છે એ શરીરના ચક્રોની સાથે કેવી રીતે જોડાયેલા છે અને શું હોય છે આ રંગોની થેરાપી, જેની માટે મારી સાથે અહીંયા ખાસ જોડાઈ ગયા છે NIVRUTI PANDYAજી, જેઓ સુજોક થેરાપિસ્ટ છે. નિવૃત્તિજી, આપનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્તે, thank you.
તો નિવૃત્તિજી, સૌથી પહેલાં તો આપણે રંગોના મહત્વને સમજીશું, કારણ કે રંગોથી આપણી આ જે દુનિયા છે ને એ રંગાયેલી આપણે જોવા મળે. આપણે જ્યાં જોઈએ ત્યાં આપણને રંગો દેખાય. આપણી આંખોની સામે લાલ છે, પીળા છે, નીળો છે, આ બધા જ કલરોની સાથે આપણી દુનિયા રંગાયેલી આપણને જોવા મળે છે. પણ આ રંગોનું આપણા જીવનમાં ખાસ શું મહત્વ છે? કારણ કે આપણે તો માત્ર ધૂળેટીના દિવસે આ રંગોનો ઉપયોગ કરતા જોવા જોતા હોઈએ છીએ, પણ આપણે ત્રણસો પાસઠ દિવસની વાત કરીએ તો આપણા જીવનમાં રંગોનું શું મહત્વ હોય છે?
રંગો આપણે જો ધોળું ને કાળો બે જ રંગ હોત તો ત્યાંથી જ વિચારીએ તો ખબર પડે કે ભગવાને પક્ષીઓ બનાવ્યા છે લગભગ સરખા, પરંતુ એના અલગ અલગ રંગ છે. વૃક્ષો બનાવ્યા છે, લગભગ બધાનો લીલો જ રંગ છે, પણ એમાં પણ અલગ અલગ શેડ છે. જે અલગ અલગ શેડ ના હોત તો કોઈ પણ વૃક્ષનો કોઈ ફરક પડવાનો જ નહોતો, પણ એ જે રંગનો ફરક છે અને એના શેપનો ફરક છે એને કારણે એની ઉપર આવતા ફૂલ અને ફળના રંગ, સ્વાદ, ગંધ એ બધામાં ફરક આવે છે. રંગ બહુ બેઝિક વસ્તુ છે કે જેના વગર આપણું જીવન શક્ય જ નથી. બાળક જન્મે ત્યારે સુંદરમાં સુંદર રંગ એ ગર્ભાવસ્થા દરમિયાન જે યુટ્રસમાં ડેવલપ થાય છે એ કલરો જેટલા સુંદર કલર ક્યાંય નથી. તો ભગવાને તો શરૂઆતથી જ બાળક જન્મે ત્યારથી જ એને રંગો સાથે જ રાખવાની કોશિશ કરી છે.
જી, એટલે આપણે કહી શકીએ છીએ કે નાનપણથી જ આપણે જન્મીએ ને ત્યારથી જ આપણો સંબંધ આ રંગોની સાથે જોડાઈ જાય છે. હવે નિવૃત્તિજી, જ્યારે આપણે વાત કરી રહ્યા છે રંગોને લઈને, ત્યારે આ જે રંગો છે એ કઈ રીતે આપણા આરોગ્ય માટે પણ ફાયદાકારક સાબિત થતા હોય છે? કારણ કે રંગોની દુનિયા અને એની અસર આપણા આરોગ્ય પર થતી હોય એ ક્યાંક લોકોને ઓછી સમજ હોય છે. તો રંગોનું મહત્વ આપણા આરોગ્યની માટે કઈ રીતે છે?
તમે કોઈ પણ રોગ હોય તો એને રંગ ચિકિત્સા, સુજોગમાં રંગ ચિકિત્સા છે, એ રંગ ચિકિત્સાથી તમે કોઈ પણ રોગને હીલ કરી શકો.
હમ
જેમ કે તમને થાઇરોઇડ છે તો એક પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર, એના કોરસ્પોન્ડન્સ પોઈન્ટ ઉપર તમે બ્લુ રંગ લગાવો છો તો તમે એને હીલ કરી શકો છો. એને દવાઓ દવાઓ સિવાયનો દવાઓ સિવાય પણ તમે એને ટ્રીટ કરી શકો છો, અથવા તો દવા લેતા હો તો દવાની સાથે પણ તમે આ રંગ ચિકિત્સા કરાવો છો તો ધીરે ધીરે દવા બંધ થઈ શકે છે.
જી જી જી
એવી જ રીતે કોઈને બાળકને તો તમે જોઈ જોતા હોવ છો કે અત્યારે ઘણા બધા બાળકો એબનોર્મલ અથવા તો અનન્ય બાળકો જન્મે છે, જે સ્પેશિયલ એબલ ચાઇલ્ડ હોય છે. એ લોકો જ્યારે જન્મે છે ત્યારે અમુક તકલીફો સાથે જન્મે છે. જો એમને પણ અનાહત ચક્ર અને સહસ્ત્રાર ચક્ર ઉપર અમુક કલર લગાવવામાં આવે, ધારો કે સહસ્ત્રાર ઉપર બ્લુ અથવા તો ઓરેન્જ કલર કરવામાં આવે, તો એ લોકોની સમજણ શક્તિ, એ લોકોનો ગ્રોથ બહુ જ સારો થઈ શકે છે.
જી બિલકુલ. નિવૃત્તિજી, હવે આપણે સુજોક થેરાપીની જે વાત કરી તેને વધુ સમજવાનો પ્રયાસ કરીશું. શું છે આ સુજોક થેરાપી અને કઈ રીતે આ ઉપયોગી હોય છે?
સુજોક થેરેપી એ કોરિયન થેરેપી છે. કોરિયનમાં સુ એટલે હાથ અને જોક એટલે પગ, આવી રીતે બે શબ્દો ભેગા થઈને સુજોક થેરેપી નામ બન્યું છે.
ઓકે. હમ
ડૉક્ટર પાર્ક જેવું એ એક વૈજ્ઞાનિક ડૉક્ટર હતા. એમણે આ પદ્ધતિને એક ડોશી વૈદાની જેમ ચાલતી પદ્ધતિને વૈજ્ઞાનિક ઓપ આપી અને ખૂબ સંશોધન દ્વારા આને સાયન્ટિફિકલી પ્રૂવન કરી કે સાયન્સની દ્રષ્ટિએ આને તમે કેવી રીતે યુઝ કરી શકો છો એ શોધીને એને ઉપયોગમાં લેવાનું જે એમણે શરૂ કર્યું એ પાર્ક જેવું છે. હવે એમાં અઠ્યાવીસ રીતે તમે કોઈ પણ દર્દીને ટ્રીટ કરી શકો.
ઓકે
એમાંની એક પદ્ધતિ છે એ રંગ ચિકિત્સા છે.
ઓકે ઓકે તો હવે આ રંગ ચિકિત્સા પદ્ધતિની જે તમે વાત કરી, જે સુજોકની અંદર આવે, તો એ શું છે? કલર જે રંગ થેરાપી છે, હવે એની પરિભાષા શું છે, એ કેવી રીતે ઉપયોગી છે લોકોની માટે?
તમારા દરેક ચક્ર છે, આપણા શરીરમાં સાત ચક્રો છે, એ સાતે સાત ચક્રોના અમુક પર્ટિક્યુલર કલર છે કે એ કલર કેવી રીતે યુઝ કરવા એના આધારે એ ચક્રોને વર્ગીકરણ કરી અને જે પણ તકલીફ છે, મેં જેમ પહેલાં કહ્યું એમ કે થાઇરોઇડ હોય તો આપણે ગળામાં થાઇરોઇડ ગ્લેન્ડ આવેલી છે, તો ગળામાં જે ચક્ર આવતું હોય એ ચક્રનો જે રંગ હોય એ રંગ તમારે ઉપયોગમાં લેવાનો છે.
હમ હમ જી.
જેવી રીતે ધારો કે તમને પેટમાં હોય કોઈ તકલીફ, દર સ્વાભાવિક રીતે આપણે સમજીએ ગેસ હોય કોઈને કે એસિડિટી હોય તો તમે પેટનો રંગ છે તો એ ગ્રીન છે, સ્વાદિષ્ટાનો ગ્રીન રંગ છે, લીલો રંગ એને આપ્યો છે, તો તમે લીવર ઉપર ગ્રીન કલર કરી દો, લીવરનો જે પોઈન્ટ કોરસ્પોન્ડન્ટ પોઈન્ટ હોય ત્યાં લીલો રંગ કરી દો તો તમને એસિડિટી મટી જશે.
હમ
એની સરળતા માટે જોવું હોય તો આ રીતે જોઈ શકાય કે તમે તમારા હાથના કોર્નરમાં ટચલી આંગળીની નીચેના ભાગમાં અહીંયા જો તમે લીલો રંગ કરી દો છો તો તમને એસિડિટી હોય તો મટી જાય.
હમ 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 ઓકે, અને આપણે જો ઇન પ્રેક્ટિકલી આપણે કરીએ તો જેમ કે જે ગુલાલને બધા કલર્સ હોય છે એ કલર્સ કરવામાં આવે છે આપણા હાથથી, અને જ્યાં પણ આપણને લાઈક તમે જે પોઈન્ટ બતાવ્યો એ પોઈન્ટથી આપણે ત્યાં આગળ કલર કરવાનું હોય છે, કેટલા સમય સુધી તેને રાખવાનું હોય છે, કેવી રીતે કરવાનું હોય છે?
આ કલર થેરેપી કરાવવી હોય તો કલર થેરેપી હંમેશા તમે પરમનન્ટ માર્કર્સ જેવી કોઈ વસ્તુથી કરો કે જેથી કરીને વારે ઘડીએ ના કરવી પડે.
હમ
દિવસમાં બે કે ત્રણ વખત કરો તો તમારી રહી શકે. જે સ્કિનને નુકસાન નથી કરતા હોતા, નવ્વાણું ટકા લોકોને નુકસાન નથી થતા, કોઈકને રિએક્ટ કરતા હોય તો એ લોકોએ બીજો કંઈ ઓપ્શન શોધવો પડે. પણ હું લગભગ પચીસ એક વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને હું કલર થેરેપી યુઝ કરું છું, કોઈને પ્રોબ્લેમ થતો નથી. કલર થેરેપી તમે છતાંય ત્રણ રીતે કરી શકો: રંગ બતાવીને, રંગ લગાડીને અને રંગની લાઇટ, એ પર્ટિક્યુલર રંગની લાઇટ તમે જે તે ઓર્ગનના કોરસ્પોન્ડન્સ પર પોઈન્ટ પર આપીને પણ ઉપયોગ કરી શકો.
હમ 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 હવે આપણે તમે ત્રણ પ્રકાર કહ્યા, તો હવે જે રંગોનો ઉપયોગ કરવાનો હોય નિવૃત્તિજી, એ રંગો પણ કેવા હોવા જોઈએ? કારણ કે આપણે તો જોઈએ છે દરેક વસ્તુમાં આજે આપણને મેળાવટ જોવા મળે છે, તો એ રંગોનો કેવા પ્રકારના રંગોનો આપણને ઉપયોગ કરવો જોઈએ?
જેટલું બને એટલું જો કુદરતી રંગો હોય તો વધારે સારું. પણ કુદરતી રંગો, ધારો કે પીળો કલર ક્યાંય લગાવો છો તો હળદર તમે લગાવો છો તો કપડાં બગડશે, તો એની માટે થઈને પેઇન્ટ માર્કર મળતો હોય છે, એ પેઇન્ટ માર્કર તમે લગાવો તો વાંધો નથી આવતો.
હમ
તો એવા કલર્સ, આમ તો જો ખાવા પીવાના કલર્સ તમે જુઓ છો, ધારો કે કોઈને એસિડિટી છે તો એ ગ્રીન કલરની વસ્તુઓ ખાય, દૂધી, ગલકા, તુરિયા એવા શાકભાજી ખાય, પરવળ, તો એ બધા શાકભાજીથી પણ એને હીલ થઈ શકે, રાઈટ?
હમ હમ હમ
એટલે એવું જરૂરી નથી કે દરેક વખતે રંગ લગાવવો જ પડે. તમે એ રંગમાં ખાવાની વસ્તુમાં જેટલા વધારે રંગ તમે વાપરો છો એટલી તમારી હેલ્થ સારી રહેશે. એટલે ધારો કે તમે કોઈને લીવરની કંઈક તકલીફ છે તો તમે એને તાંદળજો ખાવાનું કહો, ઉનાળો હોય તો તાંદળજો ખાવાનું કહો, ચોમાસું હોય તો તમે એને પાતરા ખાવાનું કહો, પતરવેલિયા ખાવાનું કહો, શિયાળો છે તો તમે એને પાલક ખાવાનું કહો.
હમ હમ
એવી રીતે તમે નેચરલ કલર્સથી પણ એ લોકોને આવી રીતે ખાઈને પણ, કલરફુલ વસ્તુઓ ખાઈને પણ તમે હીલ કરી શકો.
હમ હમ
પણ થેરેપીની જ્યારે વાત આવે છે ત્યારે જો હું મારી થેરેપી જે પ્રોપર અત્યારે પ્રેક્ટિસ કરું છું, that is with permanent marker.
હમ
હું પરમનન્ટ માર્કર વાપરીને થેરેપી કરી રહી છું.
ઓકે, તો હવે મને એ થોડુંક પ્રેક્ટિકલ સમજવું હોય તો જેમ કે કોઈ પણ વ્યક્તિ આવે, એ તમને એમને શું સમસ્યા છે તમને સમજાવે, શારીરિક હોય કે માનસિક હોય, તમે પહેલાં એને કઈ રીતે સમજો છો અને પછી એ અકોર્ડિંગલી તમે કઈ રીતે કલરની પસંદગી કરો છો અને પછી એ કઈ જગ્યા ઉપર તમે એ થેરપી આપતા હો છો અને કેટલા દિવસે આપવાની હોય છે, જેને પ્રેક્ટિકલી આપણે થેરપીને સમજવાનો પ્રયાસ કરીએ તો.
આ થેરેપી બહારથી જ આપવાની છે. We are not suppose to ask them કે તમે કંઈ મોંમાં નાખીને, એટલે તમે કંઈ ગોળી લઈને કે કોઈ ડ્રગ લઈને તમે અમે ટ્રીટ નથી કરી શકતા.
હમ હમ
We are just therapist.
hmm
એટલે થેરેપીનો એક ભાગ એવો છે કે તમે ખાલી એને કલર લગાવીને, મેગ્નેટ્સ લગાવીને, જરૂર પડે તો સીડ્સ લગાવીને ટ્રીટમેન્ટ કરી શકો.
હમ
હવે એમાં જે કલરની જરૂર છે અને જે આકારની જરૂર છે એના આધારે, ધારો કે કિડની ઉપર કરવું છે તો કિડની બીન્સ એટલે કે રાજમા છે, તો રાજમા બાંધીને કથ્થઈ રંગ કરો છો તો એનાથી કિડનીમાં જે પણ ક્રિએટિનાઇન સપોઝ વધતું હોય તો તમે રાજમા બાંધો છો અમુક રીતે, પરફેક્ટ રીતે, તો એ તમે સુધારી શકો છો કિડનીને.
હમ ઓકે, તો જેમ કે તમે રાજમાની વાત કરી, હવે એ કિડની પર છે તો આપણે ત્યાં જ એને બાંધવાનું હોય છે?
ના, કિડની ઉપર નહીં, કિડનીના કોરસ્પોન્ડન્સ પોઈન્ટ ઉપર, જે હાથ કે પગમાં, ખાલી આટલા હાથમાં અથવા તો પગના તળિયા પર ને પાવલામાં જ હોય છે.
ઓકે ઓકે, એટલે એ આપણે સમજવું પડે કે કોઈ જગ્યા ઉપર છે તો આપણે ક્યાં તેનો ઉપયોગ કરવો છે, એ થેરાપિસ્ટ પાસેથી જ આપણને તેની જાણકારી મળી શકે છે.
જી જી જી.
ઓકે, હવે આ રંગોનો જે પ્રભાવ હોય છે એ કેવી રીતે પડતું હોય છે? કારણ કે આપણે જેમ કે દવાઓનું ઇન પ્રેક્ટિકલી આપણે સમજી શકીએ કે એ કઈ રીતે શરીરમાં જતી હોય છે અને કઈ રીતે પછી એ સમસ્યાને દૂર કરતી હોય છે કે પ્રોબ્લેમને સોલ્વ આઉટ કરતી હોય છે. એ સિવાય આપણે કુદરતી ઉપચાર પદ્ધતિ લેતા હોય છે તો એમાં પણ આપણને ખ્યાલ આવે છે. હવે આ રંગો કઈ રીતે આ પ્રભાવ પાડતા હોય છે?
તમારા બોડીમાં ડી થ્રી છે, ડી થ્રી નામનું એક ઘટક છે જે તમારા શરીરમાં, આખા શરીરમાં એબ્ઝોર્બન્ટ છે, તમારી જે પણ ઓપન સ્કિન છે ત્યાંથી, રાઈટ?
હમ
હવે તમે તડકાના કોન્ટેક્ટમાં આવો કે ના આવો, પણ તમે કોઈ કલર કર્યો છે, જેમ આપણે હમણાં વાત થઈ કે ગ્રીન કલર તમે લીવર માટે કરી શકો, તો એ કલર કર્યો છે અને તમારી અંદર ડી થ્રી પ્રમાણ પ્રમાણ સારું એવું છે, તો એ ડી થ્રી જ તમારા કલરની ઇફેક્ટ લઈ અને તમને હીલ કરશે. સુજોગ પદ્ધતિ એવી છે કે તમારી અંદરના જ ઘટકો સાથે થોડી ઘણી કે મિસચીફ કરીને કે થોડા ઘણા ચેન્જ આપી અને આપણે ટ્રીટ કરવાનું હોય છે, બીજું કંઈ જ નથી હોતું. તમારું જ પોતાનું શરીર એ રીતે એને ડેવલપ કરે છે, એડપ્ટ કરે છે રાધર, કે તમે હીલ થઈ જાઓ છો.
ઓકે, હવે રંગો જે છે, જેમ કે આપણે વાત કરી કે આ થેરપીની વાત કરી, તો કઈ રીતે આ રંગો શરીરના ચક્રોની સાથે જોડાયેલા છે નિવૃત્તિજી? કારણ કે આ રંગો અને ઇમ્પેક્ટ આ શરીરના ચક્રો પર થતી હોય છે, તો આ શું કનેક્શન છે રંગોનું શરીરના ચક્રોની સાથે?
ચક્રોની સાથે એવી રીતે છે કે જે ચક્રને જે તત્વ સાથે જોડવામાં આવ્યું છે એના આધારે એનો રંગ નક્કી કરવામાં આવ્યો છે.
હમ
જેમ આપણે વાત થઈ કે સ્વાદિષ્ઠાનનો ગ્રીન રંગ છે, બરાબર, મૂલાધારનો છે તો રેડ કલર છે, અને જેમ સહસ્ત્રારનો છે તો ઓરેન્જ રંગ છે.
હમ
તો એવી રીતે જે ચક્રને જે જરૂરિયાત, જેની વધારે ઉત્તેજ ઉત્તેજિત કરી શકે, એને સ્ટિમ્યુલેટ કરી શકે એવા રંગોની સાથે જોડવામાં આવે છે. અને એ ચક્રો જ્યાં સ્થિત છે, ધારો કે સહસ્ત્રાર છે તો અહીંયા છે, રાઈટ, આપણા તાળવા પર છે, તો એ સહસ્ત્રાર ચક્ર એ તમારી જ્ઞાનનું પ્રતીક છે.
હમ
તો એ જ્ઞાનને લગતા કોઈ પણ તકલીફ હોય, આઈક્યુને લગતી કોઈ પણ તકલીફ હોય, બુદ્ધિને લગતી કોઈ પણ તકલીફ હોય, માનસિક શારીરિક તકલીફ હોય, એટલે મગજની ન્યુરો ન્યુરોફિઝિશિયન પ્રોબ્લેમ્સ હોય, તો એની માટે તમે એ ચક્રની સાથે કઈ વસ્તુ, કયું ઓર્ગન જોડાયેલું છે એને તમે એના કોરસ્પોન્ડન્સ પોઈન્ટ ઉપર અપ્લાય કરીને પેશન્ટને ટ્રીટ કરી શકો.
હમ હમ ઓકે નિવૃત્તિજી, હવે માનસિક તંદુરસ્તી માટે આ રંગો કેવી રીતે ઉપયોગી છે? જો કે આજના સમયમાં સૌથી વધારે આ સમસ્યા જોવા મળતી હોય છે, લોકો બહુ ડિપ્રેશન ફીલ કરતા હોય છે, ઘણા સમય સુધી લોકો તણાવમાં રહેતા હોય છે, તો એમની માટે પણ આ થેરાપી કેવી રીતે ઉપયોગી હોય છે?
માનસિક તણાવમાં પહેલાં તો એવું કે તમે તમારું રૂટીન ના બદલો. You should sleep for eight hours. આઠ કલાક સુવો, આઠ કલાક કામ કરો અને આઠ કલાક આરામ કરો. સુવો નહીં પણ આરામ કરો. Rest means you are not working, so બ્રેનથી જે કામ કરવાનું છે એવા ના કામ કરતા, એવા ત્રણ ત્રણ ભાગ તમે દિવસના પાડી શકો. એમાંથી એક પણ ભાગનું ઇમ્બેલેન્સ થાય છે અને સાથે સાથે ખાવા પીવાની તમારી જો ઢબ બદલાય છે તો તમને માનસિક તકલીફો આવવાની શક્યતાઓ રહે.
હમ
અધરવાઇઝ નથી અત્યારે પ્રોબ્લેમ થતો. તમે જો ખાવા પીવાનું સાચવી લો છો અને ઊંઘ સાચવી લો છો તો કોઈ પ્રોબ્લેમ ન થાય. પણ આપણે અત્યારે એમાં જ કદાચ મોટું ગડબડ છે જ.
હમ જી બિલકુલ. જી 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 તો આ પછી કલર થેરાપીથી કઈ રીતે એ સોલ્વ આઉટ થઈ શકે છે? માનસિક સમસ્યા કેવી રીતે સોલ્વ આઉટ થઈ શકે છે?
મેં તમને જેમ કીધું એમ કે તમે સહસ્ત્રાર ચક્ર જે છે એ તમારા બ્રેન પર છે. સુજોગમાં આમ જો સાદી ભાષામાં સમજીએ તો આ સુજોગ આ રીતે કામ કરે છે.
હમ હમ
આમ આ તમારો અંગૂઠો છે એ ઉપરનું ધડ સુધીનું છે, માથું અને ગળાનો ભાગ છે, પછી આ બે પગ છે ને આ બે હાથ છે, બરાબર.
હમ હમ
હવે માથાનો જે ટોપ પોર્શન છે એ આ છે, રાઈટ, સહસ્ત્રાર ચક્ર. તો ત્યાં તમે ઓરેન્જ કલર લગાવો તો તમને માનસિક થોડીક તાણ હોય તો એ રાહત થાય, પણ એ ખાલી રાહત થાય. એને જો મટાડવું જ હોય તો તમારે થેરેપિસ્ટને જ મળવું હિતાવહ છે.
ઓકે નિવૃત્તિજી, હવે રંગોના પ્રભાવની વાત કરીએ તો જેમ કે લાલ, પીળો, લીલો, નીલો અને કાળો અને વાદળી આ રંગો હોય છે, એ રંગો કઈ રીતે અલગ અલગ વસ્તુ માટે ઉપયોગી હોય છે? જેમ કે જે લાલ કલર હોય છે એને ઉર્જાનો કલર કહેવાય છે, એવી રીતે અલગ અલગ જે કલર્સ હોય છે એ કઈ રીતે ઉપયોગી હોય છે?
ઓરેન્જ કલર છે એ બુદ્ધિ ક્ષમતા વધારવાનો, તમારી ઉત્તેજના વધારવાનો, તમને કોઈ પણ વસ્તુ ગમાડવા માટેનો કલર છે. એવી રીતે લાલ રંગ તમે કહ્યું એમ એ એનર્જી તમને આપે છે, તાકાત આપે છે, શક્તિ પ્રદાન કરે છે.
હમ
તમને કાળો રંગ છે એ તમને તમારામાં પાણી તત્વ, જળ તત્વ વધારે છે, એટલે તમે થોડાક આમ ગેલમાં રહે એવા કહીએ ને એવું રહો છો, તમને મજા આવે, તમે આમ દુઃખી પણ નથી ને સુખી પણ નથી, આનંદની છોડો નથી ઉડતી, બટ you are stable, એવું કરી શકે.
હમ હમ ઓકે
લીલો રંગ છે શક્તિ પ્રદાનનો છે કે તમને અશક્તિ આવી હોય તો લીલો રંગ કરો તો તમને શક્તિ આવે. એવી રીતે ભૂરો રંગ છે તો ભૂરો રંગ એ માટીનો છે, અર્થનો છે, તો એ માટી માટે થઈને તમને જે એનર્જી મળે છે ત્યાંથી, એ એનર્જી તમને જે માતૃછાયામાંથી જે એનર્જી મળે, મામાંથી જે એનર્જી મળે છે, એવી એનર્જી માટે થઈને કે હૂંફ કહીએ છીએ જેને સાદી ભાષામાં, એ હૂંફ મળે છે એનાથી.
જી. હવે નિવૃત્તિજી, આમાં જેમ કે લાલ કલરની સૌથી પહેલાં આપણે વાત કરી, તો લાલ કલર એ કયા કયા રોગોને દૂર કરી શકે છે? જેમ કે એ જે પણ ચક્રની સાથે જોડાયેલું હોય એ અકોર્ડિંગલી લાલ કલર કયા કયા રોગોને દૂર કરી શકે છે?
લાલ રંગ ખાંસી, શરદી, તમારા ગળાને લગતા, ફેફસાને લગતા રોગોને દૂર કરી શકે.
ઓકે. અને એ સાથે વાત કરીએ આપણે બીજા અન્ય કલરની, જેમ કે પીળો છે, લીલો કલર છે, તો એ કયા રોગોને દૂર કરી શકે છે?
પીળો રંગ છે તો એ તમને કોઈ વસ્તુ તમારા શરીરમાં છે અને એને નિષ્કાસિત કરવી છે અને કાઢી નાખવી છે તમારા શરીરમાંથી, તો તમે પીળો રંગ કાઢ લગાવો છો જે તે પોઈન્ટ ઉપર, એટલે મુખ્યત્વે તો તમે તમારા એનસ ઉપર, તમારે જ્યાંથી મળ ત્યાગ કરીએ છીએ ત્યાં, અથવા તો ગોલ બ્લેડર ઉપર, અરે સોરી, મૂત્રાશય પર, તો ત્યાં તમે લગાવો છો તો એનાથી તમારા ડિટોક્સ બોડી કરી શકાય છે.
હમ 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 અને નીલો અને કાળો કલર હોય તો એ કયા રોગો માટે લાભદાયક હોય છે?
કાળો તમ કાળો એ જળ તત્વ છે અને નીલો એ આકાશ તત્વ છે. એના નીલાથી તમે ઓઝોન વધારી શકો તમારા બોડીમાં, કે જેથી કરીને ઓક્સિજન જે બે માત્રા ઓક્સિજનની હોય એને બદલે ત્રણ થાય તો તમને ઓક્સિજનના લેવલ સારા થઈ શકે.
હમ હમ
તમે લંગ્સ એનાથી સારા કરી શકો, પણ લંગ્સમાં જો તમને કફ રિલેટેડ કોઈ વસ્તુ નથી, એના ફંક્શનલ ઇશ્યુઝમાં પ્રોબ્લેમ છે, ધારો કે ઓક્સિજન લો છો ખરા પણ ઓક્સિજન જે પ્રમાણે લોહીમાં ભળવો જોઈએ એ નથી ભળતો, તો તમે બ્લુ કલર લગાવી શકો.
તો હવે આમાં જે પોઈન્ટ્સ હોય એ સમજવા હોય તો કેવી રીતે સમજવાના? આ તકલીફ હોય તમને તો તમારે ક્યાં કલર કરવું છે એ કેવી રીતે સમજી શકાય છે?
જાતે પહેલાં તો હું એ જ કહું બેન કે જાતે નહીં કરવાના, થેરેપિસ્ટ.
હા, ઓકે, એટલે થેરાપિસ્ટ પાસે જઈને તમે સમજી શકો છો, એ તમને કરી પણ આપી શકે છે અને સમજાવી પણ શકે છે.
જી જી જરૂર.
ઓકે, તો આ દરેક જગ્યાએ આવી થેરાપિસ્ટ ચાલતી હોય છે નિવૃત્તિજી?
હા, ચાલે છે. અમદાવાદમાં તો ઘણા બધા લોકો કરે છે. ગુજરાતમાં રાધર ગુજરાત એવો પ્રદેશ છે કે જ્યાં મેક્સિમમ સુજોક થેરેપિસ્ટ છે, ઘણા બધા શીખેલા છે અને તમે ઘણી બધી જગ્યાએ એ લોકો કામ કરે પણ છે, એટલે તમને બહુ ઇઝીલી મળી જતા હોય છે.
ઓકે. અને તમે જે પેલી કલર, લાઇટ કલરથી જે થેરાપીની વાત કરી એ કેવી રીતે કરવામાં આવે છે? કે જો તમે લાઇટથી કોઈ પણ સમસ્યા હોય, માનસિક હોય કે શારીરિક હોય, એ કઈ રીતે કલર થ્રુ રિઝોલ્વ કરવામાં આવે છે?
એક બહુ હેન્ડી વસ્તુ આવે છે પેન, કલરની પેન આવે કે જે પેનથી તમે લાઇટ આપી શકો. એ લા એ પેનમાં દરેક કલર હોય, સાતે સાત કલર્સ હોય જ.
હમ
એ કલરની લાઇટ ચાલુ કરી અને તમે જે તે ઓર્ગનના કોરસ્પોન્ડન્સ પોઈન્ટ ઉપર એનાથી લાઇટ આપો. આ રીતે કરી શકાય. સ્પેશિયલ બાળકો છે અથવા તો ચંચળ બાળકો છે કે કોઈ વયોવૃદ્ધ વ્યક્તિ છે કે જેને આપણે સીધી સીધી આવી લાઇટ ન આપી શકતા હોય, તો એ લોકોને એક રૂમમાં અમુક લાઇટનો પ્રકાશ મૂકી અને તમે કરી શકો છો.
ઓકે, હવે આપણે જોઈએ છે કે અલગ અલગ દિવસ પ્રમાણે પણ કલર્સ હોય છે, એ કઈ રીતે આપણા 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 માટે એક તો ઉપયોગી અને મહત્વનું હોય છે, અને દિવસ પ્રમાણે કેવા કલરનો ઉપયોગ કરવો જોઈએ? ઘણા લોકો એવું કરતા પણ હોય છે કે દિવસ પ્રમાણે કપડાં પહેરતા હોય છે, એનું શું ઇમ્પેક્ટ જોવા મળતી હોય છે અને દિવસ પ્રમાણે કયા કલરનો ઉપયોગ કરવો જોઈએ?
તમે જો દિવસ પ્રમાણે આપણે પહેલાં તો એ સમજો કે ઉર્જા શું છે. જેમ આપણે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે શું છે કે જેમ ચંદ્રની ગતિ જાય છે એ પ્રમાણે દિવસોના વાર છે, બરાબર? સોમવાર તો ચંદ્રને આઈડેન્ટિફાઈ કરે છે કે ચંદ્ર જેવું ઠંડો દિવસ છે, થોડીક ઉર્જા ઓછી હોય, તો એ દિવસે તમે સફેદ રંગને કુળના, સફેદ રંગના કુળના કોઈ પણ રંગ પહેરો. ધારો કે સફેદ છે, લાઇટ વ્હાઇટ કલર જેવું છે, ફેડેડ વ્હાઇટ છે, પર્લ વ્હાઇટ છે, એવા બધા વ્હાઇટ કલરના કોઈ પણ રંગ પહેરો તો એ વધારે સારું. એવી રીતે મંગળવાર છે તો એ મંગળવાર મંગળ ગ્રહને રિપ્રેઝેન્ટ કરે છે, તો એ લાલ રંગ પહેરો. તમે લાલ, મરૂન, પાર જાંબલી, જે લાલ રંગના કુળના છે એ પહેરો. બુધવાર છે તો બુધવારે તમે પીળો રંગ પહેરો, પીળો, કેસરી એવા રંગ પહેરો.
હમ હમ
ગુરુવાર છે તો ગુરુવારે તમે પાર જાંબલીને એવા રંગ પહેરો.
હમ હમ
શુક્રવારે તમે જાંબલી, ડાર્ક જાંબલી કલરના પહેરો. શનિવારે તમે બને તો શક્ય હોય એટલું બ્લેક ઓર ડાર્ક બ્લુ પહેરો અને રવિવારે તમે સફેદ અથવા તો કોઈ પણ લાઇટ કલર તમે પહેરી શકો.
ઓકે, તો આની પણ ઇમ્પેક્ટ જોવા મળતી હોય છે આપણા જીવનમાં, જો આપણે કલર એક અકોર્ડિંગલી કપડાં પહેરતા હોઈએ છીએ તો.
જી
ઓકે નિવૃત્તિજી, હવે ખાવામાં પણ ફ્રૂટ્સ હોય, શાકભાજી હોય, જેમ કે હમણાં તમે ઉદાહરણ પણ આપ્યું હતું, તો એ એમના પણ કલર્સ પ્રમાણે આપણે યુઝ ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે ટામેટા લાલ કલરના હોય છે, પછી સંતરા હોય ઓરેન્જ કલરના હોય છે, તો એ પણ અકોર્ડિંગલી દિવસ પ્રમાણે કે બીમારી પ્રમાણે ખાવાના હોય છે.
જી ધારો કે તમને લીવરની તકલીફ છે, તો આપણે વાત થઈ એમ કે તમે લીવરમાં તમને અમુક ગેસીસ નથી બનતા અથવા તો અમુક એન્ઝાઇમ્સ નથી ડેવલપ થતા, તો તમે પાલકનો રસ પીઓ, પાલકનો સૂપ પીઓ તો તમને રાહત થઈ શકે.
હમ હમ
એવી રીતે તમે ઓરેન્જની વાત કરીએ તો ઓરેન્જ તમે કોઈ બાળકને ખવડાવો છો તો જે બહુ જ તોફાની છોકરાઓ હશે તે થોડાક શાંત થઈ જશે, એની વિચારવાની શક્તિ વધશે, એની વિચાર શક્તિ થોડીક હાઇલાઇટ થશે, તો એ વિચારી શકશે.
હમ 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 હમ
એવી રીતે કોઈ માંદું માણસ છે તો એને આપણે શું કહીએ છીએ, પપૈયું ખાઓ, તો પપૈયું ખાવાથી ઉર્જા આવશે, એમના આંતરડા થોડાક ધીરે કામ કરશે અને એમાં એમાં જે ફાઇબર છે, રેસા છે, એને લીધે મળશુદ્ધિ સારી થશે.
હમ જી
તડબૂચ છે તો તડબૂચમાં પા લાલ રંગ છે એટલે ઉર્જા આવશે, લીલો રંગ છે એટલે તમારી દેહ શુદ્ધિ થશે અને એની ઠંડક, એમાં પાણીનો ભાગ, જળ તત્વ વધારે છે એટલે પાણીને લીધે થઈને તમને વોટર રિટેન કરશે, એટલે તમારી સ્કીન, તમારા વાળ એ બધું સારું કરશે.
જી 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 નિવૃત્તિજી, એ સાથે સાથે લોકો ક્રિસ્ટલ્સ પણ આપતા હોય છે કલર કલરની સાથે, તો એમાં પણ કલરનો ઉપયોગ કરીને ક્રિસ્ટલ બનાવવામાં આવે છે અને પહેરાવવામાં આવે છે?
ક્રિસ્ટલ એકચ્યુઅલી નેચરલ ફોર્મમાં જે મળતા હોય એ હોય, એ બનાવેલા હોય છે, પણ એ એટલા બધા કારગર ના નીવડે. તમારે જો ક્રિસ્ટલનો ઉપયોગ કરવો જ છે તો જે તે જાણતું હોય કે ભાઈ ક્રિસ્ટલ ક્યાંથી મળે છે અને કેટલા સારા છે, કેમ કે એમાં કેરેટ પ્રમાણે હોય કે તમારી ઉર્જા કેટલી છે, એ ઉર્જા જાણી અને પછી કયો ક્રિસ્ટલ કેટલા ગ્રામનો કે કેટલા મને કેરેટનો હોય એ તમારે ગ્રહણ કરવાનો હોય છે.
હમ હમ
એની ચોક્કસ અસર થાય જ, એને ખાલી તમે દેખો છો તો પણ અસર થાય, તો તમારા શરીર પર ધારણ કરો તો તો ડેફિનેટલી અસર થાય.
જી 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 બિલકુલ. હવે અંતમાં નિવૃત્તિજી, આ રંગો નો ઉપયોગ કરીને કેવી રીતે ખુશ રહી શકાય છે જીવનમાં, શું કહેશો? કારણ કે ધૂળેટીના પર્વ પર આપણે હેલ્ધી ટચની વાત કરી છે રંગોની, ત્યારે શું કહેશો, આ રંગો તમારી દુનિયાને પણ કેવી રીતે રંગીન કરી શકે છે? નિવૃત્તિજી, શું કહેશો અંતમાં?
રંગો કેવી રીતે, પહેલું તો એક આપણે ત્યાં લગ્નમાં જ્યારે નેચરલ કલર લગાવીને મહેંદી લગાવવામાં આવે છે ત્યારે ગર્ભધારણ શક્તિ દીકરીની વધે છે, માટે જ એ પ્રથા કદાચ શરૂ થઈ હશે. જો એ નેચરલ ફોર્મમાં હોય તો. હવે તો મહેંદી પણ કલર નથી સારા હોતા, એમાં પણ કેમિકલ યુઝ થતા શરૂ થઈ ગયા છે. પણ જો તમે નેચરલી મહેંદી લગાવો છો તો બાળક જલ્દી ગ્રહણ તો કરી શકો, ગર્ભસ્થ થઈ શકો. અને તમે જો એ કલરનો બીજી બીજા બધા જ કલર, ધારો કે ગુલાલ ઉડાડીએ છે તો ગુલાલ હશે તો તમને એનર્જી આપશે, અબીલ હશે તો તમને શાંતિ આપશે. તમે જો બીટનો રંગ બનાવો છો, બીટને સૂકવી અને એનો રંગ બનાવો છો તો એનાથી તમને એનર્જી મળશે, એનાથી તમે થોડાક ઊંચા વિચારો પ્રાપ્ત કરી શકશો. એવી રીતે તમે જો કેસુડાનું પાણીથી નવડાવો છો અને એ માથે નાખો છો કે શરીર પર ઢાંકો નાખો છો તો માથામાં ખોડો હશે તો મટી શકે, અળઈ હોય તો મટી શકે, શરીર ઉપર ખોડો થયો હોય તો મટી જાય.
જી
આ ઘણા લોકોને અત્યારે ઓરી અછબડા નીકળે છે તો એ પણ એ પાણીથી નવડાવો તો મટી શકે.
હમ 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 હમ
એવી જ રીતે અપરાજિતાના ફૂલ હોય છે જેનાથી જેને ઉકાળીને તમે ઓર બ્લુ કલર કાઢી બ્લુ કલરનું પાણી કરી શકો છો, તો એ બ્લુ કલરના પાણીથી નવડાવો તો પણ ઘણા બધા શરીરના રોગો મટાડી શકાય અને શરીરને શાંતિ, ઠંડક પાડી આપા પહોંચાડી શકાય.
જી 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 બિલકુલ. તો આ રીતે રંગોના ઉપયોગથી તમે માનસિક અને શારીરિક બંને રીતે તમે સ્વસ્થ થઈ શકો છો. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે, ચર્ચાને સમાપ્ત કરવી પડશે. નિવૃત્તિજી, આપ અમારી સાથે જોડાયા, સાથે જ રંગોના આ મહત્વની સૂચક થેરાપી વિશે લોકોને જણાવ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો ધૂળેટીના આ પર્વ પર રંગોની દુનિયા આપની દુનિયાને પણ કેવી રીતે રંગીન કરે છે અને કેવી રીતે આ રંગોની જે થેરાપી છે તે તમને શારીરિક અને માનસિક બંને રીતે સ્વસ્થ કરી શકે છે તેના વિશે જણાવ્યું છે, અને સાથે જ આ રંગોનો ઉપયોગ કઈ કઈ રીતે કરીને તમે પણ આ શારીરિક અને માનસિક બીમારીઓને દૂર કરી શકો છો. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.